નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Gandhinagar જિલ્લાના દહેગામ તાલુકાના કરોલી ગામની ઘટના સામે આવી છે, જ્યાં કરોલી ગામે પતંગની દોરી બાબતે બે કોમ વચ્ચે અથડામણ થઈ હતી. મળતી માહિતી અનુસાર બે કોમ વચ્ચે પથ્થરમારાની ઘટના બની. પથ્થરમારાની ઘટનામાં એક કારની ગાડીનો કાચ તોડી નાખવામાં આવ્યો હતો, જ્યારે પથ્થરમારાની ઘટનામાં એક વ્યક્તિને ઈજા પહોંચી. હાલ કરોલી ગામે પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે અને પોલીસે આરોપીની ધરપકડનો દોર શરૂ કર્યો છે. જ્યારે જિલ્લા પોલીસ વડા પણ કરોલી ગામે દોડી આવ્યા હતા અને ઘટનાની વધુ તપાસ પણ હાથ ધરી હતી.
દહેગામ તાલુકાના કરોલી ગામે પથ્થરમારાની ઘટના છે તે બનવા પામી હતી. કરોલી ગામ ખાતે ઉત્તરાયણના તહેવાર નિમિત્તે જ આ બે કોમો છે કે સામસામે આ પથ્થરમારાની ઘટના છે તે બનવા પામી હતી. ઉત્તરાયણના તહેવારને લઈને જે આ પતંગ રસિકો છે તે પોતે મશગુલ બન્યા હતા, ત્યારે ક્યાંક એકબીજા ઉપર છે તે હાવી થઈ પડ્યા હતા અને આ તોડફોડની ઘટના છે તે બનવા પામી હતી. તાત્કાલિક સ્થળ ઉપર પોલીસ છે તે ઘટના સ્થળે દોડી આવી હતી અને પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે આ સમગ્ર ઘટનાની અંદર એકથી બે લોકો છે તે ઘાયલ થયા હતા, તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે બીજી તરફ Gandhinagar પોલીસ વડા છે તે પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને તપાસનો દોર છે તે શરૂ કર્યો હતો. કોઈપણ જાતની પરિસ્થિતિ વણસે નહીં તેને લઈને ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિતનો પોલીસનો કાફલો છે તે સ્થળ ઉપર ખડકી દેવામાં આવ્યો હતો. કરોલી ગામ ખાતે આ ઉત્તરાયણના તહેવાર નિમિત્તે જ થયેલા જે પથ્થરમારાની ઘટના છે તેને લઈને હાલ તો આ પરિસ્થિતિ જે રાત્રિ દરમિયાન અચંપાભરી સ્થિતિ છે તે પણ જોવા મળી હતી. ત્યારે પોલીસનો મોટો કાફલો છે તે સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને પરિસ્થિતિ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો છે તે પણ કરવામાં આવ્યા હતા. હાલ આ પરિસ્થિતિ છે તે કરોલી ગામ ખાતે જોવા મળી હતી અને પોલીસનો કાફલો આવ્યા બાદ આ પરિસ્થિતિ છે ક્યાંક થાળે પડી હતી. ત્યારે પોલીસે આગામી જે આ આરોપીઓ છે, જે તોડફોડ કરનાર વિરુદ્ધ છે, તેઓની વિરુદ્ધ કાર્યવાહી કરી અને સખતમાં સખત તેઓને સજા અપાવવાની જે છે તે બાહેધરી અહીંના ગામજનોને આપતા મામલો છે કે ત્યાં થાળે પડ્યો હતો. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Gandhinagar.
કચ્છ અંજારના બુઢામોરમાં કીમો સ્ટીલ કંપનીમાં મોટી દુર્ઘટના સર્જાઈ ગઈ. સ્ટીલ કંપનીની